જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે મહાશિવરાત્રિ ક્યારે છે, મહાશિવરાત્રિની તારીખ, તેની પૂજા વિધિ અને તેના શુભ મુહૂર્તો ક્યાં છે તેના વિશે જાણીશું. મહાશિવરાત્રિમાં ચાર પ્રહરની પૂજાના શુભ મુહૂર્તો વિશે વિસ્તારથી જાણીશું. તો મિત્રો, મહાશિવરાત્રિનો દિવસ ભગવાન શિવના ભક્તો માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. આ પર્વ આખા દેશમાં ખૂબ શ્રદ્ધા અને ભક્તિ સાથે ઉજવાય છે. આ અવસર પર જુદા જુદા સ્થાનો પર ભવ્ય શિવજીનો વરઘોડો કાઢવામાં આવે છે, જેમાં ભક્તો ખૂબ જ હર્ષોલ્લાસથી ભાગ લે છે. મહાશિવરાત્રિના દિવસે શિવ ગૌરીની પૂજા કરવાથી દાંપત્ય જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. આ દિવસે વ્રત કરવાથી અને ભોલેનાથજીની પૂજા અર્ચના કરવાથી કુંવારી કન્યાઓને મનપસંદ અને સુયોગ્ય જીવનસાથી મળવાનો આશીર્વાદ મળે છે. આ એ જ પાવન દિવસ છે જ્યારે ભગવાન શિવ, લોર્ડ શિવ અને માતા પાર્વતીનો વિવાહ સંપન્ન થયો હતો. આ શુભ દિવસે ભક્તો રુદ્ર અભિષેક કરીને, મહામૃત્યુંજય મંત્રનો જાપ કરીને અને શિવલિંગ પર પાણી અને બિલ્વપત્ર અર્પણ કરીને ભગવાન શિવને પ્રસન્ન કરે છે. આ તહેવાર ભક્તોને આત્મશુદ્ધિ, ધ્યાન અને શિવ ભક્તિમાં ડૂબકી લગાવવાની સુવર્ણ તક આપે છે. આ વર્ષે મહાશિવરાત્રિ ક્યારે ઉજવાશે અને ભગવાન શિવની પૂજા માટે કયો શુભ સમય રહેશે તે જાણવા માટે પંચાંગ અનુસાર તારીખ અને સમય ધ્યાનમાં રાખવો જરૂરી છે. તો ચાલો આપણે જાણીએ કે મહાશિવરાત્રિ ક્યારે છે અને પૂજા માટે કયો શુભ સમય રહેશે. તો મિત્રો, દર વર્ષે મહાશિવરાત્રિનો તહેવાર માઘ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ ઉજવવામાં આવે છે. વર્ષ 2025માં આ પવિત્ર તહેવાર 26 ફેબ્રુઆરીના રોજ આવશે. પંચાંગ મુજબ ચતુર્દશી તિથિ 26 ફેબ્રુઆરી 2025ના રોજ સવારે 11:08 વાગે શરૂ થશે અને 27 ફેબ્રુઆરીના રોજ સવારે 8:56 વાગે સમાપ્ત થશે. આ ખાસ દિવસે ભગવાન શિવની પૂજા, રુદ્રાભિષેક અને ઉપવાસનું વિશેષ મહત્વ છે. મહાશિવરાત્રિ પર રાત્રિના ચાર પ્રહરમાં પૂજાનું આયોજન કરવામાં આવે છે, જેમાં દરેક પ્રહરની એક ખાસ પૂજા વિધિ હોય છે.
Mahashivratri 2025 નિશિતકાલ પૂજા મુહૂર્ત. મહાશિવરાત્રિ પર નિશિતકાલ પૂજાનું વિશેષ મહત્વ છે. વર્ષ 2025માં આ પૂજા 27 ફેબ્રુઆરીના રોજ રાત્રે 12:27થી 1:16 વાગ્યા સુધી કરવામાં આવશે. રાત્રિનો પ્રથમ પ્રહર પૂજા મુહૂર્ત. મિત્રો, હવે આપણે રાત્રિનો પ્રથમ પ્રહર પૂજાના મુહૂર્તો વિશે જાણીશું. મહાશિવરાત્રિના દિવસે રાત્રિના પહેલા ભાગમાં પૂજાનો સમય સાંજે 6:43થી 9:47 વાગ્યા સુધીનો રહેશે. રાત્રિનો બીજો પ્રહર પૂજા મુહૂર્ત. મહાશિવરાત્રિની રાત્રિના બીજા ભાગની પૂજા રાત્રે 9:47થી 12:51, એટલે કે 27 ફેબ્રુઆરી 2025 સુધી રહેશે. રાત્રિની ત્રીજા પ્રહર પૂજા 27 ફેબ્રુઆરી 2025ના રોજ બપોરે 12:51થી 3:55 દરમિયાન થશે. મહાશિવરાત્રિના ચોથા પ્રહરની પૂજા 27 ફેબ્રુઆરી 2025ના રોજ સવારે 3:55થી 6:59 દરમિયાન થશે. પારણાનો સમય 27 ફેબ્રુઆરી 2025ના રોજ સવારે 6:59થી 8:54 સુધીનો રહેશે. મહાશિવરાત્રિ નિમિત્તે દિવસભર શિવ મંદિરોમાં વિશેષ પ્રાર્થના અને પૂજાનું આયોજન કરવામાં આવે છે અને શિવભક્તો ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરે છે. રાત્રે જાગતા રહીને શિવપુરાણનો પાઠ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ઉપવાસ રાખવાથી અને ભગવાન શિવની પૂજા કરવાથી વિશેષ ફળ મળે છે અને ભક્તોની બધી જ મુશ્કેલીઓ દૂર થાય છે. આ દિવસે લાખો લોકો હરિદ્વાર, વારાણસી અને ઉજ્જૈન જેવા પ્રખ્યાત તીર્થ સ્થળોએ ભેગા થાય છે અને ગંગા સ્નાન કરે છે અને ભગવાન શિવના દર્શન કરે છે. આ તહેવાર માત્ર આધ્યાત્મિક ચેતના ફેલાવતો નથી, પણ સમાજમાં એકતા અને સુમેળનો સંદેશ પણ આપે છે. મહાશિવરાત્રિ પર પૂજા વિધિ અને વ્રત નિયમ. મહાશિવરાત્રિના દિવસે ભક્તોએ બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા જોઈએ અને વ્રતનો સંકલ્પ લેવો જોઈએ. આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા સવારે અને સાંજે બંને સમયે કરવી જોઈએ. પૂજા દરમિયાન ભગવાન શિવ અને પાર્વતીને વસ્ત્ર અર્પિત કરવા શુભ માનવામાં આવે છે.
આ દિવસ પરિણીત મહિલાઓ માટે ખાસ છે, તેથી તેમણે દેવી પાર્વતીને સંપૂર્ણ મેકઅપની વસ્તુઓ અર્પણ કરવી જોઈએ. મહાશિવરાત્રિના દિવસે ભોલેનાથને બેલ્વપત્ર, ભાંગ અને ધતુરા ચઢાવવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સાથે સમગ્ર શિવ પરિવાર ભગવાન ગણેશ, ભગવાન કાર્તિકેય, ભગવાન શિવ, માતા પાર્વતી અને નંદી મહારાજની પૂજા કરવાથી અને તેમને વસ્ત્રો અર્પણ કરવાથી વિશેષ લાભ મળે છે. મિત્રો, હવે આપણે જાણીશું મહાશિવરાત્રિનું ધાર્મિક મહત્ત્વ અને તેનો મહિમા. શિવરાત્રિ તો પ્રતિમાસ આવે છે, પરંતુ મહાશિવરાત્રિ વર્ષમાં એક જ વખત આવે છે. શિવજીના ભક્તો આ દિવસે ઉપવાસ રાખી ઓમ નમઃ શિવાય અખંડ પાઠ કરી શિવલિંગ પર બેલ્વપત્ર ચઢાવી દૂધ અને પાણીનો અભિષેક કરી શિવ ઉપાસના દ્વારા ભગવાન શંકરના કૃપાપાત્ર બનવા પ્રયત્ન કરે છે. મહાશિવરાત્રિ પર્વ સાથે હરણ અને પારધીની પૌરાણિક માન્યતા જગત પ્રસિદ્ધ છે. એમાં પણ હરણ પરિવારની મુક્તિ અને પારધીની પાપમુક્તિમાં ભગવાન શિવનો કલ્યાણ ભાવ જોવાય છે. શિવભક્તોમાં અદકેરું મહાત્મય ધરાવતું આ મહાશિવરાત્રિ પર્વ તેના આગમન વેળાએ મહાશિવરાત્રિનું રહસ્ય જોઈએ તો કહેવાય છે કે ભગવાન વિષ્ણુ અને બ્રહ્મા શ્રેષ્ઠતા અંગનું વાકયુદ્ધ થતાં તે યુદ્ધને અટકાવવા માટે ભગવાન શંકર અગ્નિ મહાલિંગ તરીકે ત્યાં સ્થાપિત થયા, જેનું મૂળ પાતાળથી પણ નીચે અને બ્રહ્માંડથી ઉપર સુધી હોવાથી તેનો તાગ મળતો નહોતો. જ્યારે ભગવાન બ્રહ્મા બ્રહ્માંડની ઉપર સુધી ગયા પરંતુ તેને તાગ મળ્યો નહીં. આમ છતાં તેઓ ખોટું બોલ્યો કે તેને લિંગનો તાગ મળી ગયો છે. આથી ભગવાન બ્રહ્માને શિક્ષા કરવા અગ્નિસ્તંભમાંથી ભગવાન શંકર પ્રગટ થયા અને જે પાંચમા મુખથી બ્રહ્મા અસત્ય બોલતા તે મુખ કાપી નાખ્યું. ત્યારે ભગવાન બ્રહ્મા અને વિષ્ણુ શિવજીનું પૂજન કર્યું. બધા જ દિવસોમાં શ્રેષ્ઠ દિવસ અને રાત્રિ ગણવાથી તેને મહાશિવરાત્રિ નામ અપાયું. આમ મહાશિવરાત્રિનું પર્વ એ શિવભક્તો માટે શિવની આરાધના અને ઉપાસનાનો તહેવાર છે.
જીવ અને શિવનો યોગ સાધતી મહારાત્રિ એટલે મહાશિવરાત્રિ. ભગવાન શંકરનો મહિમા અનેરો અને અદકેરો છે. સાત્વિક સહજ ભક્તિથી પ્રસન્ન થનારા ભગવાન શંકર મહાપ્રલયકારી છે. બ્રહ્માંડના જીવોનું સંકલન કરનારા છે. દુષ્ટ દુરાચારી વિદ્રોહીઓના મારક છે. સત્ય, સંયમ, સાત્વિકતા તારક છે. દૈત્ય સેનાના સંહારક છે. શંખ, ડમરુ, ત્રિશૂળ ધારક છે. ભૂતનાથ, ભૈરવાદિ રુદ્રોના પતિ અને સાધુ જોગીઓના સ્વામી અને ભક્તોના ઉપાસક છે. ભગવાન શંકરને અતિમાન કે અભિમાન મંજૂર નથી. 33 કરોડ દેવતાઓને વશમાં કરનારા રાવણની ત્રણ ઈચ્છા પણ અભિમાનના કારણે જ ભગવાન શંકરે પૂરી ન કરી હતી. વૈરાગ્ય શતકના રચયિતા ભર્તૃહરિની પણ પરીક્ષા લેવામાં ભગવાન શંકરે બાકી રાખ્યું ન હતું. રાજા ભર્તૃહરિ સર્વસ્વ ત્યાગીને ફકીર બન્યા, સંત બન્યા, એક પછી એક વસ્તુઓનો ત્યાગ કરતા ગયા, પરંતુ વૈરાગ્યનું અભિમાન જ્યાં સુધી રહ્યું ત્યાં સુધી ભગવાન શંકર દૂર જ રહ્યા. ભક્તને ભક્તિનું જ્યાં સુધી અભિમાન રહે ત્યાં સુધી ભગવાન શિવને ભક્તિ, પૂજા, ઉપાસના સ્વીકાર્ય બનતા નથી અને એ જ બ્રહ્માંડનો સર્વકાલીન યમ નિયમ છે. પવિત્ર પર્વ મહાશિવરાત્રિનો અનેરો અવસર છે. મહાશિવરાત્રિ પર્વના આ દિને પૃથ્વી પરના આ તમામ શિવલિંગોમાં રુદ્રનો અંશ હોય છે. અનિષ્ટોના વિનાશક તમામ ગ્રહોના અધિષ્ઠાતા મહાદેવ શિવ છે. માતા મહાલક્ષ્મીના અધિષ્ઠાત્રી મહાદેવ છે. આથી મહાશિવરાત્રિએ શિવપૂજન આયુષ્યની સાથે ઐશ્વર્ય પણ આપે છે. જન્મના ગ્રહોના દરિદ્ર યોગ શિવરાત્રિને શિવપૂજનથી દૂર થાય છે. આ પર્વના દિવસે તમામ દેવ કૈલાસમાં મહાદેવના સાનિધ્યમાં હોય છે. આથી આ દિવસે મહારુદ્રનો હોમાત્મક પાઠ સોમયજ્ઞનું ફળ આપે છે. આમ મહાશિવરાત્રિ પર્વ ભગવાન શિવના ભક્તો માટે અનેરું અને અદકેરું મહાત્મ્ય ધરાવે છે. ભારતભરના શિવાલયોમાં ગુંજી ઉઠશે હર હર મહાદેવનો નાદ. જય ભોલેનાથ, જય હો પ્રભુ ભોલેનાથ. મિત્રો, મહાશિવરાત્રિ પર તમે આ આઠમાંથી કોઈ પણ એક વસ્તુ ઘરે લઈ આવો તો તમારા બગડેલા કામ સુધરી જશે. ભસ્મ એટલે કે રાખ ભગવાન શિવજીની સૌથી પ્રિય વસ્તુમાંથી એક છે. શ્રાવણના સમયે ઘરના મંદિરમાં શિવ મૂર્તિ સાથે તેને જરૂર મૂકવું જોઈએ. રુદ્રાક્ષ. રુદ્રાક્ષની ઉત્પત્તિ ભગવાન શિવના આંસુ જ ગણાય છે. તેને ઘરના મુખિયાના રૂમમાં રાખવાથી ઘણા લાભ મળે છે. ગંગાજળ. ભગવાન શિવને ગંગાજળને તેમની જટાઓમાં સ્થાન આપ્યું હતું, જેના કારણે ઘર રસોડામાં ગંગાજળ રાખવાથી ઘરમાં તરક્કી બની રહે છે. ચાંદી કે તાંબાના ત્રિશૂલ. ઘરના હોલમાં ચાંદી કે તાંબાના ત્રિશૂળની સ્થાપન કરવાથી ઘર પર કોઈ નકારાત્મક પ્રભાવ પડતો નથી. પાણીથી ભરેલો તાંબાના લોટો. ઘરના જે ભાગમાં સભ્ય સૌથી વધારે સમય વિતાવતા હોય ત્યાં તાંબાના લોટામાં પાણી ભરીને રાખવાથી ઘરમાં હંમેશા પ્રેમ વિશ્વાસ બન્યું રહે છે. ડમરું. બાળકના રૂમમાં ડમરું રાખવાથી બાળકો પર કોઈ રીતની નેગેટિવ એનર્જી પ્રભાવ નથી રહેતો અને તેને દરેક કામમાં સફળતા મળે છે. ચાંદી કે તાંબાની નંદી. જે રીતે ઘરમાં ચાંદીની ગાય રાખવાનું મહત્ત્વ છે, તે જ રીતે ચાંદી કે તાંબાની નંદીને અલમારી કે તિજોરીમાં મૂકવી જોઈએ, જેમાં પૈસા, જ્વેલરી રખાય છે. ચાંદી કે તાંબાના નાગ. નાગ ભગવાન શિવનું અભિન્ન અંગ છે. ઘરના મુખ્ય બારણાના આસપાસ ચાંદી કે તાંબાનો નાગ રાખવાથી કામોમાં રૂકાવટ ખત્મ થઈ જાય છે. તો મિત્રો, આ હતી મહાશિવરાત્રિ વિશેની સંપૂર્ણ જાણકારી. જય શ્રી કૃષ્ણ.